તો હવારનો પોર થઈ ગયો છે ને, તો તમે ખાલી વીઆઈપી એન્ટ્રી થઈ ગઈ છે આપણી પહાડી વિસ્તારમાં. હા, બેઠા હતા ને એની માઉન્ટઆબુનો પહાડ છે, ઓમેડો. હવે મોન્ટ પહોંચી ગયા હતા. આ તાજમહેલ છે અને Once more, once more, once more. જવાનું છે હવે આપણે છે ને ડાયરેક્ટ માઉન્ટઆબુ હમુન. આ દીજી તુષાલભાઈ. તો તુષાલભાઈ, હવે રાતના 12 વાગે ઉઠીને તમને કેવું લાગે? શ્લોકભાઈ, તમને કેવું મહેસૂસ થાય? ભાઈ, તમને ઊંઘમાં બોલેરા છે બધા એટલે તમને થોડું લાગશે. તો બધાને ઊંઘમાં બોલે ને એટલે અલગ ટાઈપનો ફીલ થતો હોય છે. ના થાય આપણો પ્રશ્ન ઘરને. હવે અહીંથી ખસકાવાનું છે ડાયરેક્ટ માઉન્ટઆબુ. ભાઈ છે ને થોડા કેટેગરી બાયપાસ લઈને એક ઉઠાઈ લીધું સ્ટેન્ડ ને બીજા બાકીના થેલા સાવ દેવાંશી પ્લસ હું ઓલા બોટલ ઉઠાઈ લીધી છે એક. અને હવે ખસકાવાનું છે માઉન્ટઆબુ હમું. અને ગેંગથી મળાવું તમને. This is Sahu Devanshi and this is, ઓહો, સેધા મોમા, તમારું માંથી બધા ઓળખતા હશે. હા, તો બાકીના 2-3 કિલો પ્રોગ્રામ વાળા રે ને એ આવી ગયા છે. અને આ તો આ ભાઈ છે શ્લોકભાઈ, તમે યાર માઉન્ટઆબુ દાવાના?
શું કરો?
આ તુષારભાઈ, માઉન્ટઆબુ?
ઢેમા ગીળા.
તો મિત્રો, જોયું તમે, ઢેમા ગેળા માઉન્ટઆબુ આજે આપણે ટ્રાવેલ કરવાનું છે. તો બને રહો, તમને બધી જગ્યાઓ દેખાડવામાં આવશે. તો ચલીએ, without wasting, let's start the video, નીકળતે. હા, તો ભાઈ બધા વિદ્યાર્થીઓ ટિકિટ બાયપાસ લઈ લીધું છે તો. અને આ તો ઓછી કઈ ભેગા લઈ લીધા છે અને ગાડી ફૂરવા માટે. હવે ખસકાવાનું છે આપણે અહીંયા. પણ આ ઈકાનું સેટ થયું નથી, ઈકો આવે રહ્યો છે. હવે 3 વાગે અડવાનું હતું પણ સેટ ચલાવવા જઈશું ખબર, હવે 4:30 થવા. શું કે મોમાં દેખી લો, આ 4:30 થવા. મોમાં, તમારે દેખાશે નહીં, થોડું બ્રાઇટનેસ ફૂલ કરો તો. મોમાં બ્રાઇટનેસ ફૂલ કરે તો એક વાત નહીં જો કે આપણે છે ને ટિકિટ બાયપાસ લઈને હવે જલ્દી નીકળવાનું હતું. આ તો થઈ ગયા, 4 વાગ્યે 10 મિનિટ થઈ ગઈ. અને અમે આવ્યા હતા બધા 10:30 વાગે, બધા ભેગા થયા હતા. અને નીકળવાનો પ્લાન 12 વાગ્યે, તો 12 વાગ્યાથી 1:30 વાગે છે ને 1:30 વાગ્યાથી સીધો 3 વાગે છે, 3 વાગ્યાથી ડાયરેક્ટ 4 ને 4થી હવે ઓટોમેટિક થાય રહ્યો. હા, તો ભાઈ હવે એટી કેટી બાયપાસ લઈને આપણે બેસી ગયા છે આગળ ને બાકીની ગેંગ પાછળ બેસી ગઈ છે. અને હવે ખસકાવાનું તો પડે અહીંયા. અને આ જો તમે ખાલી ધોળા ધોળા બીબલા, રા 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 રા. ઈકો એકદમ સજાયેલી છે. અને આ તમારે લંગૂરના હાથમાં અંગૂર એટલે આ દ્રાક્ષ પણ હોય છે.
क्या क्या कहना।
હા, તો ભાઈ આ જુઓ, એટી કેટી બાયપાસ લઈને બધા આવી ગયા છે. તો ભાઈ ચા વિના મને જેન પડે નહીં, લઈ જા પીવા. તો 2-3 કિલો એટી કેટી બાયપાસ લઈને હવે ખસકાવાનું છે મોન્ટ વત્તા ટાબુ. આ મોમો છે, પછી આ ઉલો છે, પછી ઓલો કેળિયો છે, સાવ દેવાંશી વગેરે વગેરે વગેરે. ઈગો ભરાઈ ગઈ છે પેકો પેક ને હવે ખસકાવતે છે. તો ચલો, without wasting any time, let's start. તો નીકળતે.
આદિત્યનાથ ગઢવી. તો અમે this is Banas નદી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. આમ રેડી કટિંગ રાત રીતે આપણે આયા હતા ડીસાની અંદર. તો this is the Deesa. અને સવારના 5 વાગ્યા ને 20 મિનિટ જેવું જોયું છે એટલે દાડો ઉગી ગયો છે મિનિમમ. કેટી કેટી મુલે હાઈવે ઉપર આયા હતા ના, તો ખાલી હાઈવે આમ ખતરનાક એક નંબર, એટલે આમ આઉટસ્ટેન્ડિંગ લોકેશન. આ ઉપર લો, વાહ, ઉભો એક મિનિટ, એક મિનિટ, ફોટો પાડી નાખો. આ તો ખાલી નેચો જેટલો છે. ભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા આવીને? ભાઈ,
मजा आ गया भाई।
કેવું લાગ્યું?
मजा।
ખૂબ સારું મહેસૂસ થઈ રહ્યું છે. શ્લોકભાઈ, તમને પેટ્રોલ પંપે આવીને કેવું લાગ્યું? તમને ભાઈ પેટ્રોલ પંપે આવીને કેવું લાગ્યું? ભાઈ, તમને પેટ્રોલ પંપે આવીને કેવું લાગ્યું?
પેટ્રોલ પંપ નહીં, સીએનજી.
હવે ભાઈ ગમે તે હોય, અમારા માટે પેટ્રોલ પંપ જ છે. ભાઈ, તમને કેવું લાગ્યું મોમા?
હેરથો લાગ્યો.
યાર તો એ તું ડોન, તને પેટ્રોલ પંપે આવીને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું. તો મિત્રો, આને કેવરાય ઓલો ગેસ ભરાવે ઈ હીરો. અને ચેતાભાઈ, તમને પેટ્રોલ પંપે આવીને કેવું લાગ્યું? સાહિલભાઈ, તમને કેવું લાગ્યું? ગમ્યું બહુ? મને બહુ ગમ્યું. કા કહું ઠાકોર સાહેબ, મજો આ ગયો આમ. સીએનજી પૂરાઈને હવે ખસકાવાનું ઘરો ઘરોમાં નહીં, માઉન્ટઆબુ હોમો. 5:30 વાગી જાય, થોડો થોડો દાડો મહેસૂસ થવા માંડ્યો છે. તો ખાલી દાડાનો થોડો થોડો મોસમ બની ગયો છે. હવે ફ્લેશ લાઇટના કારણે તમને બરોબર નહીં દેખાતો હોય, પણ દાડાનો મોસમ બની ગયો છે. એટલે ચલો, અબ ટાઈમ કો વેસ્ટ કર્યા વગર ખસકાવતે. પાલનપુર, પાલનપુર વટી ગયા હતા અને ડાયરેક્ટ મોન્ટ પહોંચવા ગયા હતા. This is the આજુબાજુના સ્થળ મોન્ટની. મોમાં કેવું મહેસૂસ થાય?
મસ્ત થાય મેં.
તો ચલો પહોંચતે મોન્ટ. હા, તો એ વાતની ખબર ના પડી કે આવા હાઈવે ઉપર બધા છે અર્જન્ટમાં બહાર નીકળ્યા. એ વાતની બિલકુલ ખબર ના પડી. આવા લીલાછમ પ્રદેશમાં આ હા. તો હવારનો પોર થઈ ગયો છે ને, તો તમે ખાલી બધા લાઈન ચાર ગોઠવાઈ ગયા છે. વીઆઈપી એન્ટ્રી થઈ ગઈ છે આપણી પહાડી વિસ્તારમાં. હા, તો ઉભા રહો, તમને પહાડ દેખાડો.
Mount mount.
Direct.
તો this is પહાડી વિસ્તાર. તો this is mount Abu ના શિખર. એ હવે જમરો. તો this is mount Abu, हमें दिखाता है वो माउंट आबू का पहाड़ है और हमको उधर जाने का है. હા, તો પરિવારજનો, હા, બેઠા હતા ને એની માઉન્ટ આબુ નો પહાડ છે અમે જો. તો બસ આપણે હવે અહીંયા આવવાનું છે. જો અહીંયા ખતરનાક આમ જેવો લુક આવે છે આમ, ઈ જો માઉન્ટ આબુ નો પહાડ સેમ ટુ સેમ. પહાડ પડા ઠાય ટાઢ આવે હોય તો મોન્ટ પહોંચી ગયા હતા ને થોડોક જ છેટા હતા અહીંયા પહોંચવાને, ને સાહિલભાઈ થોડા ઘણા પ્રોબ્લેમ થયો હતો એટલે ગાડી રોકી હતી, પણ કોઈ નહીં, હવે થોડીક જમે પહોંચી ગયા છે.
અહીંયા બીજો કોટો ચડાવવા આયા હતા. હવે અહીંયા શું કરવાનું છે, પ્રોગ્રામ શું સેટ થાય છે એ ખબર નથી. અને અહીંયા એકચ્યુઅલીમાં પેટ્રોલ પુરાવાનું છે. બોડાભાઈ, એકચ્યુઅલીમાં અહીંયા કેમ રોકાયા આપણે?
ગેસ નખાવા માટે.
હા, સમજી ગયો.
ચડતો ઉતરતા છે ને ગેસની તકલીફ ના રહે.
એ વાત રાઈટ છે. આપણે છે ને કોઈ એને એવું એમ ને, કોઈ પણ વિદ્યાર્થીને ગેસની તકલીફ ના રહે ને માટે.
મારી લાવવી પડશે.
અને ઉપર જુઓ તમે ખાલી ઓલા પહાડ બહાડ આમ ખતરનાક લુક it this. મુજરા કરી છે. હા, તો મિત્રો, ક્રિશભાઈ ને સિદ્ધરાજભાઈ ફોટો ખેંચી રહ્યા હતા. કે સિદ્ધરાજભાઈ, તમને કેવું મહેસૂસ થાય છે? સિદ્ધરાજભાઈ, તમને ફોટો કે પાડીને કેવું મહેસૂસ થાય છે?
દિલ ગાર્ડન ગાર્ડન.
ઓર ક્રિશભાઈ, તમને ફોટો પાડીને કેવું મહેસૂસ થાય?
સારું થાય.
અને મોમા, તમને?
દિલ ગાર્ડન ગાર્ડન.
એ interview, interview, interview time, interview time, interview, interview, interview. તમને કેલા ભાઈ અહીંયા કેવું લાગ્યું? કેલા ભાઈ, તમને અહીંયા કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
બોલ ને પલી. ચાલીએ. This is Mount.
ચલાઓ ના નૈણો સે બાણ રે.
તો ભાઈ, માઉન્ટમાં એન્ટ્રી લીધી રીતે વીઆઈપી ને સામે દીખ રહા હૈ ઉસ ગુફે તે માઉન્ટ. અને હું આયા રહ્યા અને આ ફીલ તો એવું થાય છે ને, ગાર્ડન ગાર્ડન હો ગયા. તો હોમે દેખાય રહ્યા છે પહાડો માઉન્ટના. અને લાઈવ this is નદી, નદી દારી તો ખાલી. તો ભાઈ, હવે નાસ્તો કરવા આવી ગયા હતા. અમૃતભાઈ, તમને કેવું લાગ્યું નાસ્તો કરવા આવ્યા એટલે? હવે કરવા જવાનું છે તો જાતા હો, જાતા હો. તમને કેવું લાગે છે આમ અહીંયા ઉતરીને? તો બરોબર. તો ચાલો, હવે આપણે પણ ઉતરવાનું છે. હવે બીજું બધું ગમે તે, પણ તે બીમાર હોય ને એને એક જ મોટી પ્રોબ્લેમ હોય કે આ ખર્ચ વગેરે લઈને આવવું પડે ઘરથી, કારણ કે એ રહ્યો ને અહીં ફરવા આવી કે ફરવા બધા લઈ કે બાકી ખાવા પીવાનો ખોરાક અહીંયાનો એક પણ ના લઈ ગયા. એટલા માટે તો અમે પહોંચી ગયા હતા, મતલબ એ બધા પહોંચી ગયા હતા ને આપણે જવાનું છે. અને આ તમે બધા ખાવા છો ને અહીંયા? અને આ લુગવાડી એટલે મારા ભાઈબંધ એવા છે ને આવરેડિયા કે મારે આટલી જ વસ્તુ ખાવાની છે, તો કે આખા મોન્ટમાં તો પણ એ લુગવી મારે છે. તો ભાઈ, આ દુકાને આવી જા ગરમ ને ઢાઢો કરવા.
આ ડીશ નીચે 30 રૂપિયાની, ઉપર 50 રૂપિયાની છે.
તો બોડા, તમે 50 વાળી ખાવા માંગો છો 30 વાળી?
30 વાળી ભાઈ.
30 વાળી.
20 में ફટાફટ થાય 30 વાળી.
અમરા, તમે? તો બસ. તો રેડિયાળો તમે જમા બધા
मैं गुंडा हूँ।
તો ભાઈ, શ્લોકભાઈ અહીંયા કચોરી લઈને બેસી ગયા. શ્લોકભાઈ, જેવું તો મહેસૂસ થાય છે?
થોડે મોંઘી છે પણ.
અને અમૃતભાઈ, તમને? મોમા, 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 તમને કેવું મહેસૂસ થાય છે? તમને કેવું લાગ્યું આમ તીખું વસ્તુ ખાઈને?
તીખું લાય લાગ્યું.
એવું એમ ને? બોડાભાઈ, તમને મજા આવી ગઈ? આ આપણે વીઆઈપી ડીશ જોઈ લો, એકદમ ખારચા વાળે. जब सबका भोजन खत्म हो जाता है तब अपना भोजन आता है. એટલે એક એકલી છાશની થેલી જુઓ તમે.
Thank you Amrabhai, thank you, દિલથી આભાર. તો ભાઈ આ માઉન્ટ આબુના શિખરો તો ખાલી this mount Abu. આના શિખરો ખાલી તો ખબર પડે. વાહ વાહ. Location is Mount Abu દો ખાલી વાહ. એકદમ બોલે તો ઝકાસ ઝકાસ ઝકાસ. હા, તો દેખો આ તાજમહેલ છે અને તાજમહેલની બાજુમાં ઉપર જુઓ તમે. Coming is Mount Abu. હા, તો ભાઈ હું 15-20 કિલો ફોટા પડવા આવી ગયા હતા અને હા, once more, once more, once more, યે યે યો યો. તમે ફોટા પડવા આવી ગયા હતા. નો ખાલી પહાડ દો પાછળ આમ ऐसे और दिल गार्डन गार्डन हो रही है इधर को और ओहो પહાડ તો ખાલી પહાડી વિસ્તાર દો ખાલી હોમે તમે. અને ભાઈ હું આવીને દિલ ગાર્ડન ગાર્ડન થાય છે ને કે ના પૂછો વાત ને, મજા આવી જાય કસમ છે. બસ એકવાર તમે જરૂરથી આવજો. હા, તો ખાલી ફોટા પડવા મંડી પડ્યા. નેચરલિટીનો મજા આનંદ માણો થઈ આવ્યો, પણ એને પેલા ફોટા પડવા
ફોટા પાડવા સમજે.
એટલે મોટા ભાઈ જલ્દી ખસકાવશો ખસકાવશો. ચલો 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 ચલો. તો ચલિए अब निकलते हैं यहाँ से.
ભાગ બીજો આવી ગયો છે, જલ્દી થઈને જોતા આવો.